અમારી પાસે હિન્દુ મહાસભામાં તો તમારી છે બેન હા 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 દીકરી બોલે છે કે એમના મમ્મી બોલો છો તમે દીકરી ના મમ્મી બોલો છો અચ્છા છે દીકરી આ બધાય આજર છે દીકરી એના પપ્પા હું બધાય બેઠા છીએ દીકરી રાખી મારી બેઠી છે બોલો ડોક્ટર જય ડોક્ટર બોલું છું જે સ્ટ્રોંગ નથી હા સર

સર સાચી વાત છે પણ કેવું છે કે બહુ વર્ષો વિચાર્યું પછી અમે એવું ડિસિઝન લીધું આજે તમે તમારી રીતે જે વિચારી લ્યો અન્ય સમાજમાં હોય તો ઠીક છે બરોબર આ તો આખું નેગેટિવ પોઝિટિવ બેટા તારે આવનાર બાળકોને તું ક્યાં ભણાવીશ કે તારે તારા જે સગાવાલા છે તારી ભાઈ હોય તારી બહેન હોય એને તું ક્યાં ભણાવીશ અને વિરોધ તો થવાનો જ છે બેટા બરોબર હિન્દુ મહાસભામાં વિરોધ થશે

તમને ધન્યવાદ કે તમે અમને આ વાત કરી બરાબર પણ અમને અમે અમારી રીતે જ આ પાડી છે ને અમને બધું પૂછી ને એને કર્યું છે અમને કઈ એના કોઈ અજાણતી નથી કરતી એમ પણ બેન રઘુવંશી આપડા ક્ષણ માં આવી તો ખબર છે ને તમને હા એ તો મને ખબર જ છે બરાબર તો પછી આ વસ્તુ યોગ્ય નથી એમ તમે એના મા બાપ છો બરોબર તમે કિસ્સો તો સાંભળતા જશો ને આ સમાજ ના

અભણ હોય ભણેલા ગણેલા લોકો છે સમાજમાં વાત સાચી છે પણ આ લોકો બધા ભણેલા ગણેલા છે એમ નઈ તમને કઈ છોકરો મેલો જ નહિ કે તમારે પેહલા ઈચ્છા નતી લોણા સમાજ માં કરવાની ના ના એવું નતું કઈ તો તમે ત્યાં લુહાણામાં ટ્રાય જ નથી કરી કે તમને ડાયરેક્ટ તમે સીધી મોમેડિયન માં જ ગયા એમ ના ના અમે બધે અમારા માં ટ્રાય કરતા હતા ત્યાં પછી અમને આ ગઈ નું એટલે કોઈ કરાવ્યું છે કે પછી તમે તમારે જાતે જ ગોયતું છે એમ હા હા અમે એને એની મેળે અમને ગોતીન વાત કરીતી ને પછી અમે બધે જાણી જોઈન પછી અમે ના પાડી હમ હમ તમે એગ્રી છો એમ ને બાબત હા હા ઓકે વાંધો ઓકે ભાઈ પાછો ધર્મ ના નામે કઈ ખોટું થાય તો પણ આ મારો ધર્મ નથી બદલવા માંગતા નથી ધર્મ નથી બદલવા માંગતા મારી પાસાઠ વર્ષ ની છું

આ ઉમર અમે લવ જાત માટે હજુ લડી હકીએ હજી તું એક વાર વિચારી લે તારું કોઈ પેલું કરવાનું અહિત કરવાનું અમારો કોઈ પેલું નથી પણ આ યોગ્ય નથી બરોબર છે તું જવાબ દઈ દઈને કેટલાક ના દઈશ અમારી આખી ટીમ ફોન આવશે તને હા સર અમાર બસ કલાક થી ચાલુ થયા છે ફોન આવવાના હા અને આખો બટા ફેલાઈ ગયું છે આખા સમાજમાં હિન્દુમાં હિન્દુ મહાસભામાં ફેલાઈ ગયું છે તું જયારે મેરેજ કરવા માટે તું જયારે રજીસ્ટર કરાવવા માટે જઈશ ત્યારે તકલીફ થશે ત્યારે તારા મમ્મી પપ્પા આજે તે ખાલી તારા મમ્મી પપ્પા માં જન્મ નથી લીધો ને ત્યારે રઘુવંશી સમાજમાં જન્મ લીધો છે લોહાણા સમાજમાં બરોબર તો લોહાણા તારા મમ્મી પપ્પા ની આબડું નહીં આખા લોહાણા સમાજ ની આબરૂ પર કલંક લાગે છે મને કોઈ પ્રશ્ન નથી પણ સમાજ નો વિરોધ થાય તો પછી સમાજ કોઈ પડખે ઉભો નહીં રે તો કાલ સવારે તને કઈ પણ થશે ત્યારે સમાજ જવાબદારી લે બેટા સર આપણા થાય છે

જે ચણતર નથી થવાનું તો નથી થવાનું ને બટ તું તારા આવનાર બાળકોને તું કયા સમાજમાં રાખીશ મુસલમાન ના સમાજમાં રાખીશ કયા સમાજમાં રાખીશ તું કે મને અચ્છા તારો ભાઈ તારો ભાઈ છે કોઈ હા મારા બે ભાઈ છે કેવડા છે એક મારાથી નાનો છે ને એક મારાથી મોટો છે અચ્છા મેરેજ થઈ ગયા છે તારા મોટા ભાઈના માં થઈ ગયા છે અચ્છા એક કોઈ પણ તારા અંકલ નો છોકરો ગમે હોય ને એને કઈક મુસલમાન છોકરી આ તારા જે તારી સાથે મેરેજ કરવા માંગે છે ને મુંબઈ જેની છોકરી આપણા ધર્મ માં આપણા સમાજ માં પણ આવે એ અઘડી થાય છે હા બાર જ્યોતિ તુ એવું કે છે તારો એક વિડીયો વાયરલ થયો છે બાર જ્યોતિર્લિંગ ના દર્શન કરાવે છે જ્યોતિર્લિંગ ના દર્શન થી કઈ નથી થતું બેટા હા સમજાય છે ત્યાં રાજુ પોબારોને એ બધા નીસામે ઉગ્ર આંદોલન કરશે વિરોધ કરશે સમજજે તું હું એક તરફ ની જગ્યા જો તારો સિનિયર ડોક્ટર જો એટલે હું તને વાત કરું છું આ બરોબર છે પણ આ આ યોગ્ય નથી દીકરા તું એજ્યુકેટેડ છો ભણેલી ગણેલી છો આપણા સમાજમાં નહી તો કાઈ નહી તું પટેલ છે બ્રાહ્મણ છે

મેં મારી જિંદગીમાં હજારો કિસ્સા વાર સોલ્વ કરી રહ્યા છે સમજાય છે અત્યારે બધું છે ને આમલા આમલી બતાવશે જ તને બરોબર છે પણ કદાચ સો ટકા સારું હોય પણ આપણે કોઈ બીજા ધર્મમાં કે આપણો ડીએનએ ચેન્જ થાય એ થોડું પોસાય બેઠા આપણને હા એ લોકો આપણે આપણા સમાજમાં દીકરી આપવા દેશે મર્ડર કરી નાખે છે આપણા છોકરાઓનું તો તો આપણો સમાજ કેવી કેવી રીતે તને સ્વીકારે કે ના સર સાચી વાત છે પણ સર મે મારા મમ્મી પપ્પા એ ઉલટા વિચારીને બહુ વિચારીને આ ડિસિઝન લીધું છે બટ બહુ વિરોધ થાતે પછી તારી ઈચ્છા મારી સમજાવવાની રીતે મે તને સમજાવી બી બરોબર થેન્ક યુ આના માટે જય જલારામ જય જલારામ હાલો એ ભરતભાઈ ઉનટકડની ઘરેથી બોલો છો

કાલે શુક્રવાર શનિવાર ગમે ત્યારે કાલ પરમ દિવસે તમારી અનુકૂળતા બને તો શનિવારે રાખીએ એમાં એવું છે હું ડોક્ટર છું મારી ઓપીડી ને એ બધું કાલે તો ફૂલ છે કાલની અપોઇન્ટમેન્ટ અપાઈ ગઈ પણ શનિવારે હું સાંજે ફ્રી રાખી શકીશ કેટલા વાગે અ મને એક ટાઈમ આપો કે હું તમને કાલ સવારે સમય આપું તો ચાલશે હું સામેથી તમને ફોન કરીશ ચોક્કસ ચોક્કસ બેન